ભરઉનાળે ચોમાસા જેવો માહોલ, બનાસકાંઠા જિલ્લામાં કમોસમી વરસાદ, ખેડૂતોની ચિંતામાં વધારો. હવામાન વિભાગની આગાહીને પગલે બનાસકાંઠા જિલ્લામાં કમોસમી વરસાદની શરૂઆત થઈ છે. અચાનક વાતાવરણમાં પલટો આવતા જિલ્લાના અંબાજી, ડીસા, ધાનેરા, દાંતીવાડા, અમીરગઢ સહિતના વિસ્તારોમાં કમોસમી વરસાદના ઝાપટા પડ્યા હતા. ઘઉં, રાયડો, એરંડા, જીરું, બટાકા સહિતના તૈયાર પાકોના લેવાના સમયે વરસાદ પડતા ખેડૂતો ચિંતાતુર બન્યા છે. વાતાવરણ વિભાગની આગાહીને વચ્ચે બનાસકાંઠામાં કમોસમી વરસાદ થતાં ખેડૂતોના તૈયાર પાકને નુકસાન પહોંચ્યું છે. ઘઉં, રાયડો, એરંડા, વરિયાળી, જીરું, બટાકા સહિતના પાકો બગડવાની ભીતિ સેવાઈ રહી છે. છેલ્લા 2-3 દિવસથી વાદળછાયું વાતાવરણ છવાતા ખેડૂતોના જીવ તાળવે ચોંટ્યા હતા, ત્યારે આજે સવારે જ એકાએક આકાશમાં કાળા ડિબાંગ વાદળો છવાતા અને વરસાદી ભેજવાળો પવન ફૂંકાયો હતો અને થોડી જ વારમાં વરસાદી ઝાપટું પડ્યું હતું. વરસાદ થતાં હાલમાં ઋતુ બદલાતી હોવાથી ગરમીનો અહેસાસ અનુભવાઈ રહ્યો હતો, ત્યારે વરસાદ પડતા વાતાવરણમાં પલટો આવી જતા વરસાદ થતાં એકદમ ઠંડક અનુભવાઈ હતી. જોકે ખેડૂતોને ઊભા પાકો કાઢવાની તૈયારી હોવાથી કમોસમી વરસાદ પડતા ખેડૂતોને નુકસાન ભોગવવાનો વારો આવે તેમ છે. આખી સિઝનની માલ મહેનત એળે જાય તેમ છે અને વરસાદને પગલે ખેતરોમાં પડેલા બટાકાના તૈયાર પાકને મોટું નુકસાન થાય તેવી શક્યતાઓ જણાઈ રહી છે.